ખેડૂત, મજદૂર અને ગરીબોને લૂંટી ગુલામ બનાવવાનું ષડયંત્ર રચ્યું છે. આ શબ્દો છે ખેડૂત નેતા Raju Karpada ના. Raju Karpadaએ ખૂબ ગંભીર આક્ષેપ કર્યા છે કે તાલુકા પંચાયત અને ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા સરપંચો સહિત સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગ્રામ પંચાયતના ઓપરેટર એટલે કે ગ્રામ પંચાયતના વીસીનો ઉપયોગ કરી અને ગામડાઓની અંદર રાજકીય રોટલા શેકી રહ્યા છે અને એની ફરિયાદ લઈ અને DDO સુધી Raju Karapada પહોંચ્યા હતા. ખૂબ ગંભીર આક્ષેપ કર્યા છે. સાંભળીએ Raju Karpadaને કે તેઓ શું કહી રહ્યા છે.
તમે અત્યારે ના પાડી, મૌખિક સાંભળશો કે નહીં સાંભળો?
જ્યારે એક્શન લેવાના હોય ત્યારે હું મૌખિક ના કરું.
સાહેબ, હાથે નીચે રાખો ને, મજા આવશે એમાં.
હાથ મારો બરાબર જ છે, મારો હાથ બરાબર.
હાથ નીચે રાખો. હા હા, આંગળી આંગળી વાળું નીચે રાખજો. હા, શાક માર્કેટ નથી એટલે હું એવું
કોણ આંગળી કરે?
શરૂઆત તમે કરી સાહેબ,
કહું છું કે આખા જિલ્લાનું લૂંટાનારું કેન્દ્ર આ છે, ગરીબોને લૂંટનારું કેન્દ્ર છે.
હા, તો જે બી ગરીબોને લૂંટનારો તમે આપો, જે બી પુરાવા સાથે આપો.
ઓકે, આના કરતા શાક માર્કેટ સારી. હવે સાંભળો મારી વાત, એક મિનિટ. એક મૌખિક રજૂઆત કરવા, ફરિયાદ કરવા આવ્યો છું, તો આ ફરિયાદ તમે લેશો કે નહીં?
ઓકે, બોલો. મૌખિક કઈ રીતે લઉં? મૌખિક કઈ રીતે લેવાની મને એમ કહેજો, મારે કોઈ સિસ્ટમ બતાવો મૌખિક ફરિયાદ લેવાની કઈ રીતે.
સાહેબ, સિસ્ટમ શીખી લેજો. કોઈ માણસ મૌખિક રજૂઆત કરે, અધિકારીએ નોટ કરવાનું હોય, બરાબર છે?
હા, બોલો, ચલો. હા
કઈ રીતે ડેપ્યુટી DDO બન્યા છો તમે?
હા, ચાલુ કરો.
સિસ્ટમને શીખવાડો છો.
હા, વેરી ગુડ.
મૌખિક કરવાથી સરકારી ઓફિસમાં સાંભળવામાં ન આવે, સાંભળવામાં આવે હા કે ના?
આવે, મૌખિક રજૂઆત સાંભળવામાં આવે, પણ
તમે ના તો પાડી.
મૌખિક તમે અત્યારે ના પાડી, મૌખિક સાંભળશો કે નહીં સાંભળો?
જ્યારે એક્શન જ્યારે એક્શન લેવાના હોય ત્યારે હું મૌખિક ના કરું.
સાહેબ, હાથે નીચે રાખો ને, મજા આવશે એમાં.
હાથ મારો બરાબર જ છે, મારો હાથ બરાબર.
હાથ નીચે રાખો. હા હા, આંગળી આંગળી વાળું નીચે રાખજો.
કોણ આંગળી કરે છે બધું દેખાય છે, બધું થાય છે, બરાબર?
હા, બધું દેખાય.
ચિંતા ના કરો.
વાત એટલી છે, મૌખિક રજૂઆત, મૌખિક રજૂઆત મારે કરવી, સાંભળશો કે નહીં સાંભળો?
કોણ કેમ? પહેલા પહેલા અવાજ થોડો ઓછો રાખો.
મૌખિક રજૂઆત, એક મિનિટ, એક
સાહેબ, શરૂઆત તમે કરી
હા, હું
મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હતી, શરૂઆત
એમાં
મારી વાત
તમે કરી હતી,
તમે શરૂઆત નહીં, તમે એવું કીધું ને કે આ શાક માર્કેટ નથી, એટલે હું એવું
સાંભળો. હું
શરૂઆત તમે કરી સાહેબ.
કહું છું કે આખા જિલ્લાનું લૂંટાનારું કેન્દ્ર આ છે, ગરીબોને લૂંટનારું કેન્દ્ર છે.
હા, તો જે ગરીબોને લૂંટનારો તમે આપો, જે બી પુરાવા સાથે આપો.
ઓકે, આના કરતા શાક માર્કેટ સારી. હવે સાંભળો મારી વાત, એક મિનિટ, એક મિનિટ. હું હું કહું એટલું સાંભળો છે.
હા, બોલો. હા, બોલો બોલો.
અહીંયાથી તમે જે વાતો કરો છો ને, હું તમે બે હામ હામ આક્ષેપનો કોઈ મતલબ નથી.
હું આક્ષેપ કરતો જ નથી.
ડેપ્યુટી DDO તરીકે તમે અહીંયા બેઠા છો, હું તમને મૌખિક રજૂઆત કરવા, ફરિયાદ કરવા આવ્યો છું, તો આ ફરિયાદ તમે લેશો કે નહીં?
હા, ઓકે, બોલો. મૌખિક કઈ રીતે લઉં? મૌખિક કઈ રીતે લેવાની મને એમ કહેજો, મારે કોઈ સિસ્ટમ બતાવો મૌખિક ફરિયાદ લેવાની કઈ રીતે.
સાહેબ, સિસ્ટમ શીખી લેજો. કોઈ માણસ મૌખિક રજૂઆત કરે, અધિકારીએ નોટ કરવાનું હોય, બરાબર છે?
હા, બોલો, ચલો. હા હા, ચાલુ કરો.
કઈ રીતે ડેપ્યુટી DDO બન્યા છો તમે?
હા, ચાલુ કરો.
સિસ્ટમને શીખવાડો છો.
હા, વેરી ગુડ.
મૌખિક રજૂઆત કોઈ માણસ, એક મિનિટ, મૌખિક રજૂઆત કોઈ માણસ કરે તો અધિકારીએ એને નોટ કરવાનું હોય સાહેબ. તમે નોટ કરાવો કોઈ પાસે.
હા, બોલો. ઓકે, મૌખિક રજૂઆત કરે તો.
હું કરું છું સાહેબ મૌખિક રજૂઆત, તમે નોટ કરાવો કોઈ પાસે.
હા, તો બોલો બોલો. નોટ થાય છે, ઓડિયો વિઝ્યુઅલ થાય છે, તમારે લખવાની જરૂર નથી, લખવાની જરૂર નથી, બધું ઓન રેકોર્ડ છે.
ભાઈ, એક એક માણસને બોલાવી નોટ કરાવો સાહેબ. સાહેબ, મેં રજૂઆત કરી છે, એ રેકોર્ડમાં મારે બી જોઈએ છે. મેં આટલી રજૂઆત કરી, એ એ એ તો નીકળી જશે.
અરે તમારું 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 બી રેકોર્ડ થાય છે ને.
એ મારું રેકોર્ડ, એક મિનિટ, મારું રેકોર્ડ છે એ એ
તમે ના તો પાડી.
રજૂઆત હોય કરો, રજૂઆત હોય કરો તમે, બીજી બધું વાત કરો.
અધિકારીની ચેમ્બરમાં ચાલશે ખરું સાહેબ? સાહેબ, મારી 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 જે રજૂઆત છે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, આવી જશે,
કેમ આટલો સાહેબ તમે ઈગોથી વાત કરો? અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
અરે ભાઈ, ઈગોથી કોણ વાત કરે છે ને બધું
બધું આવી જશે સાહેબ.
અરે તમે ચોખ્ખું, હા, તમે ચોખ્ખી
બધું ક્લિયર હશે.
સાહેબ, મારી
ઈગો,
ના પાડી.
મૌખિક, સાહેબ સાહેબ
મારી વાત સાંભળો, ઈગોથી વાત હું કરતો હોઈશ ને
અરે તમે ચોખ્ખું ના પાડી કે મારી
મારી એક મિનિટ, એક
મારી વાત મારી
ઓફિસમાં વિડીયો નહીં ચાલે.
મારી
વાત સાંભળો.
વિડીયો તમે શરૂઆત તમે કરી
મારી મૌખિક રજૂઆત છે સાહેબ.
હું હજી કહું છું, હું હજી કહું છું, કોઈ પણ વ્યક્તિની પરમિશન વગર વિડીયો રેકોર્ડિંગ કરવું યોગ્ય નથી.
સાહેબ. હા, સાહેબ,
એક મિનિટ, એક મિનિટ,
છતાં તમારી ઈચ્છા હોય
અમારી વાત
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
તમે કરો, મને કોઈ વાંધો નથી,
ના પાડી
આ વિડીયો, એક મિનિટ, એક
બરાબર?
તમે તમે
મિનિટ
અને હું પણ કરું છું,
પેલા
દીપકભાઈ, એક મિનિટ.
સાંભળો, હું પણ કરું છું.
આ વિડીયો,
હા કરો ઓકે ઓકે,
આ વિડીયો રેકોર્ડિંગના આધારે જે લાગશે કે ભાઈ મેં તમારી જોડે ખોટી વાત કરી
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ,
હા તમે ખરા વકલ ભાઈ,
તો મારી પર એક્શન લેવાશે.
એક સેકન્ડ.
ઓકે, જે થશે
કઈ કઈ
સાહેબ, સાહેબ, વિડીયો ચાલુ છે ને કહું છું કે એક્શન ની ખીલી મારી દેજો.
તમે તાર રજૂઆત કરો. શેની ખીલી?
એક્શન એક્શન લેવા છે એમ કીધું ને. આ વિડીયો લાઈવ ટોટલી ઓફિસમાં લાઈવ થશે, જેને જ્યાંથી ખીલી મારવી હોય ત્યાં મારી દે.
મારી પર કહું છું, મારી પર કહું છું. અરે અરે
અને કાયદો તમે અમને શીખવાડશો, અમે પણ એલએલબી કરીને આવ્યા છીએ, સીધા મંજીરા વગાડતા વગાડતા નથી આવ્યા, ભજન મંડળી હકાવતા નથી. બરાબર છે? આપે જે શાક માર્કેટની વાત કરી ને, તમે એવું કીધું કે આ શાક માર્કેટ નથી,
તમે શાક માર્કેટ વિશેની જ વાત કરો. અમે તમે જાહેર જીવન સાથે જોડાયેલા લોકો ને તમે આવી રીતે આવું હર્ટ કરવું ન ચાલે ને સાહેબ.
વાત કેવી રીતે કરવી ને આ પહેલા તમે શીખી જજો, તમે શીખી જજો વાત કેવી રીતે કરવી.
જાહેર જીવન.
મૂળ વાત સાહેબ એ છે, મારી મૌખિક રજૂઆત છે કે ભાઈ વીસી જે જે ગામના છે, કાં તો ફોર્મ ભરવા કોઈ આવે છે સાહેબ, તો એની પાસેથી પાંચસો રૂપિયા, બસો રૂપિયા, હજાર રૂપિયા ઉઘરાવે છે.
હા હા બોલો, હા બોલો. હમ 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 ગામનું નામ બોલો અને એ જે તે તાલુકો.
આજ દિવસ સુધી આપની લખતા જાઓ.
વેલાળા ધ્રા,
હું તમને એ તો કહું છું, નોટ કરો ને, મારી ફરિયાદ છે, તમે નોટ કરો.
હા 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 બોલો, ચલો, હા બોલો.
વેલાળા ધ્રા, તાલુકો મૂળી.
ગામ કયું?
વેલાળા વે મૂળી,
વેલાડા, તાલુકો વેળાળા.
અડા અડા વેલાડા.
વેલાળા અને ધ્રા, વેલાળા બે.
ઓકે, વેળાળા. સામાન્ય માણસ છો, મને ખ્યાલ છે. ચલો આગળ.
બરાબર છે, વાંધો નથી ને?
હા હા બરાબર. ના ના કઈ વાંધો નહીં, કન્ટિન્યુ કરો, બોલો આગળ, તમે રજૂઆત જેવું કરો છો.
વીસી વેલાળા ગામની અંદર જે વીસી નું આઈડી છે, આઈડી વાળો માણસ મોરબીમાં રહે છે વર્ષોથી. અહીંયા એના નામે અધર કોઈ વ્યક્તિ આઈડી વાપરે, તલાટીની રહેમ નજર નીચે વાપરે, ગામના ગરીબ લોકો પ્રધાનમંત્રી આવાસ માટે ફોર્મ ભરે, એ ફોર્મ ભરવા જાય તો એ જેટલા ભાજપ સાથે મળેલા હોય એના ફોર્મની એન્ટ્રી કરવાની, ભાજપ સાથે નથી મળેલા એના ફોર્મની એન્ટ્રી નહીં કરવાની.
બરાબર.
બરાબર છે? આ લાઈવ થી વાંધો હોય તો તમારી નીચેના અધિકારીઓ જે કાંડ કરે છે એનાથી બી વાંધો હોવો જોઈએ તમને.
ના ના, તમે તમે જે પણ અત્યારે રજૂઆત કરી કે આ પ્રકારની ત્યાં ગેરરીતિ થાય છે, જે પણ મારી વાત સાંભળો, એના એના આધાર પુરાવા સાથે તમે મને અરજી આપી દો.
હા, હું હજી એનાથી આગળ કહું છે, મારી વાત સાંભળો તમે.
એની કોઈ વિડીયો ક્લિપ હોય કે એનો કઈ તમારી પાસે જે પણ એનો,
તમે તપાસ કરો આઈડી ધરાવનાર વ્યક્તિ ક્યાં રહે છે.
હા તમે વિગત આપશો તો હું તપાસ કરીશ.
મારી ફરિયાદ છે ને તમને, મેં તમને હું આપું છું આમાં વિગત.
હા હા લખીને આપી દો આગળ.
બીજી વાત સાહેબ, એની સાથે સાથે એક એક મિનિટ સાહેબ, મારી વાત સાંભળી લ્યો.
અવાજ અવાજ નીચો રાખો, શાંતિ, મને સંભળાય છે, તો થોડો ઓછો કરો, થોડો ઓછો કરો, શાંતિથી વાત કરો સર,
મારો અવાજ જ એટલો છે, અવાજ જ એટલો છે, બરાબર છે? અવાજ એટલો જ છે.
પણ અવાજ સાથે તમે શું, તમે
શાંતિથી.
અવાજ આરે કોઈ તકલીફ છે આપને?
રજૂઆત તો શાંતિથી આપો ને.
આ ઓફિસ છે, બરાબર, આપણું શાક માર્કેટ નથી, બરાબર?
અચ્છા, તો શું છે ઓફિસ છે? તો આ ઓફિસની અંદર Surendranagar જિલ્લાના ગરીબો લૂંટાય છે.
શાંતિથી.
આ લૂંટાવા માટેની ઓફિસ છે. શાક માર્કેટમાં કોઈ લૂંટાતું નથી મિસ્ટર.
આ તમારી કોઈ આ તમારી કોઈ તમારી કોઈ બિલ્ડિંગ નથી.
આ ઓફિસમાં લૂંટાય છે લોકો. એવી વાત તમે કરો શાક માર્કેટમાંથી, અમે જાહેર જીવનમાં છીએ, તમે તો ત્રણ દી રોકાણ જતા રહેવાના છો. અમે અહીંયા લોકો માટે લડીએ છીએ વગર પગારે, તમે પગાર લ્યો છો મિસ્ટર. એટલે શાક માર્કેટ વાળી વાત ફરી વાર નહીં કરતા મારી સામે.
એટલે વિડીયો રેકોર્ડિંગ આપણે એમનું લાઈવ કરે.
અરે આને કેવા છોકરો કરશે તમારું લાઈફ?
ના ના, એ કરે છે, વિડીયો ઉતારો.
એવી વાત કરો છો, શાક માર્કેટ નથી એટલે?
ઓકે ઓકે, હવે તમે જે બોલો છો
સૌથી વધારે લોકોને લૂંટવાનું Surendranagar માં કામ કર્યું હોય ને તો આ ઓફિસની અંદરમાં કામ કરતા વીસી હોય, ટીડીઓ હોય, લોકોની ફરિયાદ સાંભળતા નથી સાહેબ, એટલા માટે અહીંયા આવવું પડે.
ચાલુ કરો. આ ઓફિસની અંદરમાં તમે રજૂ તમે રજૂઆત આપો પછી થાય ને.
તમને હું એક પછી એક રજૂઆત કરતા જાઓ તમે.
આ તમે મને પહેલી વાર
રાજુભાઈ,
મને મને લેખિતમાં નથી, હું લેખિત આપી દઈશ, તમે મૌખિક હું બોલું છું તમે લખતા જાઓ.
મળો છો. મૌખિક મૌખિક કઈ ના થાય, સરકારમાં મૌખિક કોઈ વસ્તુ નહીં થાય.
મને લખીને આપો કે મૌખિક રજૂઆત સાંભળવામાં નહીં આવે, લખીને આપો.
મારે મારે લખવાનું કઈ નથી.
મને લખીને આપો મૌખિક રજૂઆત નહીં સાંભળવા.
મારે
ડેપ્યુટી DDO શાહ સાહેબ એવું કહે છે કે મૌખિક રજૂઆત સરકારી ઓફિસમાં સાંભળવામાં નહીં આવે, વાત સાચી?
તમે લેખિતમાં તમે આપો તો ના, મૌખિક સાંભળીશું.
તમે એવું કહો છો કે મૌખિક સાંભળવામાં નહીં આવે,
ચલો બોલો, ચલો
તો શું કામ ના પાડો છો? લખો, હું બોલતો યાદ રહી જશે તમને.
લખીને આપો તો હું જોઈ લઈશ, મૌખિક હું મૌખિક સાંભળીશ.
એક મિનિટ, મૌખિક હું બોલું છું, તમે
પેલા વર્તન, તમારું વર્તન યોગ્ય રાખો
એક
સાહેબ, અરે વર્તન તમે અમને શીખવશો વર્તન.
તમે. આ રીતે ઊંચા અમને નથી શીખવતા.
રાજુભાઈ, એક મિનિટ. એમની એમની ભૂલ તમે ના સાહેબ પાડી ને
એક મિનિટ, એક મિનિટ, નહીં નહીં, એ વર્તન શીખવવા આવ્યા છે આપણને.
શું તમે મૌ સરકારમાં કોઈ પણ કાર્યવાહી કરવી હોય તો મૌખિકના બદલે લેખિતમાં હોય તો વધારે સારું રહે, બરાબર?
કેમેરો, રીલ્સ, વિડીયો. એક મિનિટ, એક એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.